નમસ્તે. શિયાળાની ઋતુમાં હાર્ટ એટેક કેમ આવતો હોય છે તેના કારણો અને તેને દૂર કરવા માટેના ઉપાયો વિશે જાણીશું. શિયાળાની ઋતુમાં હાર્ટ એટેક આવવાનું જોખમ થોડું વધારે હોય છે. તેના કેટલાક મુખ્ય કારણો વિશે જાણીશું. ઠંડીમાં નસો સંકોચાઈ જાય છે. ઠંડી પડતા શરીરની રક્તનળીઓ સંકોચાવા લાગે છે. બ્લડ પ્રેશર વધી જાય છે અને હાર્ટ ઉપર ભાર વધે છે, જેના કારણે હાર્ટ એટેકનું જોખમ વધતું હોય છે. હાર્ટ વધારે ઓક્સિજન માગે છે. ઠંડીમાં શરીર ગરમ રાખવા માટે હાર્ટને વધુ મહેનત કરવી પડે છે. હૃદયને ઓક્સિજનની જરૂરિયાત વધી જાય છે, જેના કારણે જોખમ વધી શકે છે. બ્લડ સ્ટીકી એટલે કે જાડું થઈ જાય છે. શિયાળામાં રક્ત થોડું ગાઢું થઈ જાય છે. પ્લેટલેટ્સ વધુ સક્રિય હોય છે અને થ્રોમ્બસ બનવાની શક્યતા વધે છે, જેના કારણે હાર્ટ એટેક થઈ શકે છે. શિયાળામાં ફિઝિકલ એક્ટિવિટી ઘટે છે. લોકો ઠંડીમાં ચાલવું, કસરત કરવી, આઉટડોર એક્ટિવિટી ઓછી કરે છે. તેનાથી કોલેસ્ટેરોલ અને બ્લડ પ્રેશર વધતું હોય છે. ઠંડીમાં શ્વાસ ઝડપથી લેવામાં આવે છે. ઠંડી હવા ફેફસા સુધી પહોંચી હાર્ટ રેટને વધારી દે છે. ખાસ કરીને હાર્ટ ડિસીઝવાળા લોકોને વધારે જોખમ રહેતું હોય છે. શિયાળામાં ઇન્ફેક્શન વધુ થાય છે, જેમ કે ફ્લૂ, વાયરસ, ખાંસી, શરદી વધારે જોવા મળે છે. તેનાથી હાર્ટ પર ટેન્શન આવે છે અને રક્તમાં સોજો વધે છે, એટલે કે ઇન્ફ્લામેશન થતું હોય છે. કોણને વધારે જોખમ રહેલું હોય છે? તો ડાયાબિટીસ ધરાવતા દર્દીઓને, ઉચ્ચ રક્તચાપવાળા લોકોને, વધારે કોલેસ્ટેરોલ ધરાવતા લોકોને, સ્મોકિંગ કરનારને, પહેલાંથી હાર્ટ પ્રોબ્લેમ ધરાવતા લોકોને, 40 વર્ષથી વધુ ઉંમરના લોકોને. શિયાળામાં હાર્ટની સમસ્યાને દૂર કરવા માટેના ઉપાયો વિશે જાણીશું. શરીરને ગરમ રાખો. ઠંડી હવા સીધી છાતી પર ન પડે તે માટે ગરમ કપડાં પહેરવા જોઈએ. Muffler, coat, monkey cap, socks અનિવાર્ય પહેરવા જોઈએ. વહેલી સવારે બહાર ન નીકળવું જોઈએ. રોજ 20થી 30 મિનિટ ચાલવું જોઈએ. નિયમિત વોક હાર્ટને મજબૂત બનાવે છે, બ્લડ પ્રેશરને કાબૂમાં રાખે છે, રક્ત પ્રવાહને સારું કરે છે. યોગ્ય પાણી પીતા રહેવું જોઈએ. શિયાળામાં તરસ ઓછી લાગે છે, જેનાથી બ્લડ ગાઢું એટલે કે જાડું થતું હોય છે. દિવસમાં 6થી 8 ગ્લાસ પાણી પીવાનું ધ્યાન રાખવું જોઈએ.
આહાર પર ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગરમ દૂધ, સૂકા મેવા જેમ કે બદામ અને અખરોટ લેવા જોઈએ. મીઠું એટલે કે હની, આદુ અને હળદરનું સેવન કરવું જોઈએ. લીલા શાકભાજી અને તાજા ફળ ખાવા જોઈએ. ઓમેગા 3 વાળા ખોરાક લેવા જોઈએ, જેમ કે ફ્લેક્સ સીડ, માછલી, નોનવેજ હોય તો.